જય ગણપતિ દાદા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? કુટુંબને કેમ ન લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? પિતાને કેમ ન લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? શ્રાવણ મહિનામાં મારા પિતાનો મહિમા, ભોળાનાથ બેઠા કૈલાસ, તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? માતાને કેમ ન લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? આસો મહિનામાં મારી માતાનો મહિમા, નવલા નવરાત્રા આવે, તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? વીરાને કેમ ન લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? દસે દિશામાં મારો વીરો પૂજાય છે, બ્રહ્માંડની જાત્રાએ ગયા છે, તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? બેનીને કેમ ન લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? ચૈતર મહિનામાં મારી બેનીનો મહિમા, અનિરુદ્ધ સાથે પરણાવ્યા, બેની ગયા છે સાસરે, તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રીધિ સીધીને કેમ ન લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? રિદ્ધિ સિદ્ધિથી મારા ભક્તો ભરમાય છે, વૈભવ ભાળીને મને ભૂલી ન જાય, તેથી એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? લાભને શુભને કેમ ન લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? વેપાર વાણિજ્યમાં મારો લાભ જ જાય છે, શુભ કાર્યમાં મારો શુભ જ જાય છે, તેથી ભક્તો અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? એ ભાદરવા માસમાં લોકો મને પૂજે છે, દર્શન દેવાને હું આવ્યો, તેથી ભક્તો એકલો રે આવ્યો. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા?